ગુજરાતમાં કોરોનાના 42 એક્ટિવ કેસ છે, જેમાં સિવિલમાં 3 દર્દીઓ સારવાર હેઠળ છે. તેમજ કોરોના સાથે સ્વાઇન ફ્લૂના કેસોમાં પણ વધારો થયો છે. ધીમે ધીમે કોરોનાના કેસ ફરી વધતા ચિંતાનો વિષય બન્યો છે.
હાલમાં અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે 5 દર્દીઓની સ્વાઇન ફ્લૂના કારણે દાખલ કરાયા છે, જેમની હાલમાં સિવિલ હોસ્પિટલ દ્વારા સારવાર ચાલી રહી છે, જેમાંથી 3 પુરુષ અને 2 મહિલાઓ સારવાર હેઠળ છે. આ તમામ દર્દીઓની ઉંમર 32થી 65 વર્ષની વચ્ચેની છે. 5 દર્દીઓમાંથી 2 દર્દીઓને વેન્ટિલેટર, એક દર્દીને બાયપેપ, એક દર્દીને ઓક્સિજન તેમજ અન્ય એક દર્દીને ઓબ્ઝર્વેશન હેઠળ દાખલ કરવામાં આવ્યા છે. કુલ 5 દર્દીમાંથી 4 દર્દીને કોમોર્બિડિટી એટલે કે અગાઉથી જ ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અથવા તો હૃદયની સમસ્યા હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે કોવિડ-19ના 3 દર્દીમાંથી 2 મહિલાઓ અને 1 પુરુષ હાલમાં સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે. આ તમામ દર્દીઓને હાલમાં ઓક્સિજન આપીને તેમની તબિયતમાં સુધારો લાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે.